જાફરાબાદ તાલુકાના રોહિસા ગામથી શ્રી રત્નેશ્વર મહાદેવ સુધીનો માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં હતો. આ ગામની સૌથી પહેલી માંગ પણ આ જ હતી. તેમજ આ વિસ્તારના યુવા ધારાસભ્ય શ્રી અમરીશ ડેર જ્યારે વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી સમયે રોહિસા ગામમાં જાહેર સભામાં વચન તેમણે આપ્યું હતું કે આગામી પાંચ વર્ષમાં રોહિસાથી શ્રી રત્નેશ્વર મહાદેવને જોડતો રોડ જો ના બને તો પાંચ વર્ષ બાદ મત માગવા નહીં આવું. ત્યારે ધારાસભ્યશ્રી દ્વારા ચૂંટણી સમયે આપેલ વચન આજે પૂર્ણ કરવામાં આવ્યું છે. ચૂંટણી જીતવા માટે ઘણા નેતાઓ ખાલી વચનો આપતા હોય છે, પરંતુ રાજુલાના ધારાસભ્ય દ્વારા અપાયેલ આ વચન તેમજ અન્ય વચનો ઈમાનદારી અને પ્રામાણિકતાથી પૂર્ણ કરવા માટે તેઓ પ્રયત્નશીલ છે. અંદાજે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડની રકમનો મંજૂર થયેલ રોહિસાથી શ્રી રત્નેશ્વર રોડનું ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે પ્રદેશ કોંગ્રેસના આગેવાન શ્રી પ્રવીણભાઈ બારૈયા, શ્રી પ્રકાશભાઈ બાંભણિયા, ભીમભાઈ બારૈયા, કાદરભાઈ જાડેજા તેમજ રત્નેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી જમનાગીરી શંકરગીરી, વિમલભાઈ જોશી સહિતના સ્થાનિક યુવાનો અને આગેવાનો તથા ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.